મહેસાણાની જ્યાં અર્બન બેંકની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, જ્યાં સત્તાવન બ્રાન્ચમાં એકસો પચાસ બૂથ પર મતદાનની પ્રક્રિયા શરૂ કરાઈ છે. અર્બન બેંકની રસાકસી ભરી ચૂંટણી છે અને પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવે છે આ અર્બન બેંક, જ્યાં બેંકની પેટા ચૂંટણીમાં આઠ બેઠકોની ચૂંટણી છે. તો વિકાસ પેનલ, વિશ્વાસ પેનલ અને પ્રજાનો અવાજ પેનલ વચ્ચેનો આ જંગ છે. જીઆઈડીસી હોલમાં સોમવારે મતગણતરી હાથ ધરાશે.
રાજ્યની બીજા ક્રમની સહકારી bank Mehsana urban cooperative bank માટે આજે મતદાન થઈ રહ્યું છે. આઠ બેઠકો માટે પેટા ચૂંટણી યોજાઈ રહી હતી, જેમાં ત્રણ પેનલો આમને સામને છે. એપોલો ગ્રુપના આનંદભાઈ પટેલની વિશ્વાસ પેનલ, બેંકના સ્થાપક ચેરમેન ચંદુભાઈ પટેલની વિકાસ પેનલ અને પ્રજાનો અવાજ પેનલ સામ સામે ચૂંટણી લડી રહ્યા છે અને એક લાખ છ હજાર જેટલા સભાસદ મતદારો આજે મતદાન કરવાના છે. બેંકની સત્તાવન શાખાઓ ઉપર એકસો પચાસ બૂથમાં મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે આઠ કલાકથી જે રીતે મતદાન શરૂ થયું છે, હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે મતદાર સભાસદો છે એ મતદાન માટે જે સેન્ટર ઉપર છે તે ઉમટી રહ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ શકો છો અને જે વહેલી સવારથી જ જે મતદાન મથકો છે ત્યાં લાઈન લાગી છે. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું, આપ જોઈ શકો છો કે જે બેંકની રાજ્યની બીજા ક્રમની આ સહકારી બેંક છે અને આ સહકારી બેંકમાં એક લાખ છ હજાર જેટલા સભાસદો નોંધાયેલા છે, પરંતુ આરબીઆઈના નોર્મ્સ મુજબ એક ડિરેક્ટર બે ટર્મથી વધારે ચૂંટણી જીતી ન શકે કે ડિરેક્ટર પદે રહી ન શકે તે એવા નિયમને લઈને આઠ ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા હતા અને રાજીનામું આપ્યા બાદ આઠ ડિરેક્ટરોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. અને આ પેટા ચૂંટણીમાં જે મતદારોની જે લાઈન લાગી છે એ જોતા જે વહેલી સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેશો, આપ મતદાન માટે આવ્યા છો, કેવો માહોલ છે અને અર્બન બેંકની ચૂંટણીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે આ ચૂંટણી યોજાઈ રહી છે, શું કહેશો?
આજ સુધી જે ચૂંટણી યોજાઈ હતી એના કરતાં આ ચૂંટણી કુછ અલગ જ લાગે છે. મતદારોમાં એટલો બધો ઉત્સાહ છે અને બંને પક્ષે એટલી બધી મહેનત કરેલી છે અને કોઈની મહેનત ક્યારે રંગ લાવશે એ તો આવતીકાલે જ ખબર પડે, પણ મતદારોમાં એક ઉત્સાહ છે કે આ બેંકને સારા ડિરેક્ટરો આપવાના.
જે રીતે આક્ષેપો થયા હતા, એનપીએ થયો, જે રીતે ખોટા ગોટાળાનો આક્ષેપ હતો, આમાં આ આક્ષેપો વચ્ચે હવે મતદાન થઈ રહ્યું છે, તેમાં મતદારો ઉપર કેવી અસર છે?
આ આક્ષેપો દરેક દરેક ઇલેક્શનોમાં આક્ષેપો તો પ્રતિ આક્ષેપો કરવાના જ. જ્યારે જ્યારે કોઈ બે પક્ષો ત્રણ પક્ષો ઊભા હોય તો આક્ષેપો થવાના છે, પણ મતદારો તો ઓળખે જ છે કે કયો પ્રતિમા સારી પ્રતિમા ધરાવે છે. જે સારી પ્રતિમા ધરાવતો હશે એ ચોક્કસ ચૂંટાઈને આવશે.
શું કહેશો, આપ જે મતદાન માટે આવ્યા છો કાકા, કઈ રીતે જે રીતે ચૂંટણી યોજાઈ રહી છે, શું કહેશો આપ?
નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે.
અને વ્યવસ્થિત વહીવટ કરવાવાળા વ્યક્તિને લોકો પસંદ કરશે.
તો આપ જોઈ શકો છો, આ જે લાઈન છે એ મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ્યારે આઠ કલાકથી મતદાન શરૂ થયું ત્યારે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં એક લાખ છ હજાર જેટલા સભાસદ નોંધાયેલા છે અને આ મતદારોમાં વહેલી સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહેસાણા અર્બન બેંક વિદ્યાલય ખાતે જે મતદાન મથક છે ત્યાં મોટી લાઈનો જોવા મળી રહી છે અને મતદારોનું કહેવું છે કે જે લોકો બેંકને સ્વચ્છ વહીવટ આપી શકશે તેવા લોકોને અમે ચૂંટશું, કારણ કે આ વખતે ચૂંટણી અલગ પ્રકારની હતી. આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. બેંકના જે સ્થાપક ચેરમેન છે ચંદુભાઈ પટેલ, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ. ચંદુભાઈ, જે રીતે આ ચૂંટણી યોજાઈ રહી છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે શું કહેશો?
હવે કશું કહેવાનું રહેતું જ નહીં યાર. બધી શાંતિથી ભગવાન પતાવી દે, ભગવાનને પ્રાર્થના.
તો જે રીતે આખી જે ચૂંટણી છે અને તેમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે જે ચૂંટણી યોજાઈ અને હવે મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે મતદારો કોની ઉપર પોતાની પસંદગીનો કળશ ઢોળે છે તે આવતીકાલે એટલે કે મતગણતરી બાદ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પરંતુ આ વખતે જે આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે જે ચૂંટણી યોજાઈ અને તેના કારણે મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.